Navsari ના શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય તથા શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ દ્વારા પાછલા એક વર્ષથી ચાલતા પર્યાવરણ પ્રહરી નંદનવન Navsari અભિયાન અંતર્ગત ચિત્રકામ હરીફાઈનું આયોજન કરાયું હતું. Navsari ના શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય તથા શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ દ્વારા પાછલા એક વર્ષથી ચાલતા પર્યાવરણ પ્રહરી નંદનવન Navsari અભિયાન અંતર્ગત કુદરતી વાતાવરણમાં ચિત્રકામ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હરીફાઈમાં Navsari ના કુલ 28 શાળાના 503 વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શહેરમાં આવેલ કુલ 5000 જેટલા વિદ્યાર્થીમાંથી પ્રતિભાશાળી 503 વિદ્યાર્થીઓની પસંદગી સ્પર્ધા માટે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પર્યાવરણ પ્રત્યેની પોતાની જાગૃતિ, સંરક્ષણની જરૂરિયાત અને કુદરતના મહત્વને આકર્ષક ચિત્રોમાં રજૂ કરી અનોખો સંદેશ પ્રસરાવ્યો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ વધારવાની સાથે સ્વચ્છ અને સ્વસ્થ જીવન માટે પર્યાવરણનું સંરક્ષણ કેટલું જરૂરી છે તેની સમજણ સમાજ સુધી પહોંચાડવાનો છે. આજનું આ આયોજન વિદ્યાર્થીઓ માટે અનુભવોનું મંચ બની રહ્યું છે અને પર્યાવરણ પ્રત્યે નવી પેઢીમાં જવાબદારીનો સંદેશ પહોંચાડવામાં સફળ રહ્યું છે.
શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ તરફથી છેલ્લા એક વર્ષથી પર્યાવરણ પ્રહરી નંદનવન Navsari જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, એના અંતર્ગત આજે કુદરતી વાતાવરણમાં ચિત્રકામની સ્પર્ધા રાખવામાં આવી છે, જેમાં 28 શાળાઓમાંથી 503 વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે. આમ 5000 જેટલા વિદ્યાર્થીઓ હતા, પરંતુ અંતે સ્કૂલની કોમ્પિટિશનને અંતે દરેક સ્કૂલમાંથી સિલેક્ટ કરીને જે બાળકો મોકલવામાં આવ્યા એની સંખ્યા આજે 503 છે. અને આવા સુંદર વાતાવરણમાં એ લોકો પોતાની અંદરની છુપાયેલી શક્તિઓને આજે બહાર કાઢશે અને પર્યાવરણ વિશે જે જાગૃતિ આવવાની છે, એ આ સયાજી વૈભવ લાઇબ્રેરીને ખૂબ આનંદ છે કે બાળકો સમજે કે જે અત્યારે વાતાવરણ બદલાઈ રહ્યું છે અને એની અસર આપણે જોઈ રહ્યા છે, તો એક સારા નાગરિક તરીકે આપણી નૈતિક જવાબદારી છે કે આપણે આ પ્રોજેક્ટને આગળ વધારીએ અને ચોખ્ખાઈ, રીયુઝ જે પ્લાસ્ટિક થતું હોય એ, નાના ઝબલાનો ઉપયોગ નહીં કરવો, પેટ્રોલનો બચાવ કરવો, વીજળીનો બચાવ કરવો, આ જે બધી અમારા અંદરની સુસુપ્ત શક્તિઓ છે એ બહાર આવે અને આ જો બધું જળવાઈ રહે તો આ પ્રોજેક્ટની સાર્થકતા થશે. લગભગ છેલ્લા એક વર્ષથી આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. ફેબ્રુઆરીમાં એનું સમાપન થશે અને એમાં સર્વશ્રેષ્ઠ શાળાનો સોરાબજી વાડિયા પુરસ્કાર પણ અમે આપીશું. તો આ એક માત્ર પહેલી કોમ્પિટિશન છે. હવેની પાંચ કોમ્પિટિશનો લાઇબ્રેરીમાં થનાર છે અને પછી અમારા જજીસો બધી શાળાઓમાં જઈ અને એમનું બધાનું અવલોકન કરશે અને એના આધારે પછી સર્વશ્રેષ્ઠ શાળા નક્કી કરવામાં આવશે.
ગુડ મોર્નિંગ, મારું નામ બાલવાસના મોહમ્મદ સઈદ છે. હું બાઈ નવાઝ બાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ Navsari ની વિદ્યાર્થી છું. આજે અમે તળાવના કિનારે બેસીને પર્યાવરણ વિશે એક ડ્રોઈંગ કર્યું છે. એમાં અમને ખૂબ આનંદ થયો. અમે પર્યાવરણ વિશે સયાજી લાઇબ્રેરીમાંથી 1000 1500 કરતાં વધુ વૃક્ષારોપણ કર્યા છે અને પર્યાવરણ બચાવવું એ આપણું ફરજ છે. પર્યાવરણ બચાવશે તો આપણું ભવિષ્ય બચશે. તેથી આપણને વૃક્ષારોપણ કરવું જોઈએ અને ડ્રોઈંગ કરીને બી અમને ખૂબ સરસ મજા આવી તળાવના કિનારે. આજે અમે બધા સ્કૂલના બધા વિદ્યાર્થીઓએ મળીને ડ્રોઈંગ કર્યું છે પર્યાવરણ વિશે. અમે પર્યાવરણ વિશે એવી પેઇન્ટિંગ બનાવી છે જેમાં પર્યાવરણ બચાવવાનું અને વૃક્ષ કાપવા નહીં જોઈએ. આપણે વૃક્ષ, આપણે પર્યાવરણ હોય તો આપણે જીવી શકીએ છીએ અને આપણે એવી રીતે કરતું રહેવું જોઈએ, તે હું સંદેશ આપું છું.
Bureau report, NTC News, Navsari.